રાવણ દેવ મહારાણી આવ્યું કે કાકા, આ દંતુરો વાળી લે, મારી કાચીઓને છેલ્લા વેલા સુરાકર કરાય. આ વાત બોલ્યો અને મારી હિમાલય દેવીઓ સંભાળી ગંગાધર દેવીઓનું નામ લઈ મારી પીર ખેતર જોગણીઓમાં કિલ્લાની દેવીઓ મારી આદિયા વહી શકતને રૂપણી પર હાથ કરી ગયો કે જલા પરમાર જમાર એ 71 પેઢીના માથે પાક એ મારા હતા, તું મારે એટલે આમ છૂટો થઈ પાછો અઠી દેવીઓનું નામ લઈ એ રાવણ હાથી પર ઘા કર્યો. એ કીધું કે ધડ તોપને ધડ વળે નોખું પડ્યું. તે ઘડી કાકો ગરડો ચમકી ઉઠ્યો. ગરડો ચમક્યો એમ રાજ ના મળે એમ કરી નાઠો રે. તે ઘડી દેવ મારો કામ કેમ ના રાજ મળે? ઘરે હું કામ કર્યું? દિલ્હી પર ફોન કરી ખબર મોકલી. રૂમઝૂમ બાદશાહ જાદુગર એમને બોલાયા, યુદ્ધ કરવા જોઈએ, લશ્કર લઈને આવો, આ દેવ જાગ્યોની જોડે લડવાનું છે. રૂમઝૂમ બાદશાહ આયા. ઓ જેની હોય જોધપુરના જંજીરા મસ્તક વાળે હજીવન થાય આવા બધા જાદુગર જઈ આગળ જલા રે આયા રે. દિલ્હીના બાદશાહે જયાગર બાદશાહને બોલાયા, એવા જાદુગર માથું કાપણ હજીવન થાય કે ગઈ એમ રાજ ના મળે જિલ્લા પર મારતા કેમ મળે? કે મારા રૂમઝૂમ બાદશાહ આયા, એમની જોડે યુદ્ધ કરે અને તું જીતે તો તને રાજ મળે. રૂમણ ઝૂમે તેરા માતાજીઓ, રૂમણ ઝૂમે તેરા માતાજીઓ, તેરા માતાજીઓ, જાદુગર આવી ઉભા માતાજીઓ, જાદુગર આવી ઉભા માતાજીઓ. જય આગળ રૂમઝૂમ બાદશાહ યુદ્ધ માંડ્યું કે ગઈ જેવું મારો મસ્તક કાપે પહાજી બંધ. અને જેમ કરતા કરતા દોડતા દોડતા નગર ધારના નાકા સુધી જેવું આ પાછા તે ગઈ તો ગયો વિચાર આવ્યો તો જોધપુરથી આ બાદશાહ નહીં હારવાના, દેવ મહારાજ પાછો હટાયો. તે આ રૂપણીને આજ્ઞા વાળી બોલી, એટલે જોધપીર આ નગર ધાર પર પહેલી તોપ તારી પડશે, પછી અમારી પાડીશું, પણ બાદશાહનો મસ્તક નોખા રહેવાનું. ઓ આ તારી ઓ નગર ધાર પર તારું નિશાન પહેલું ચડાવ્યું, પછી અમારી તોપ છે, માટે આમના મસ્તક નોખા રવા દે. રૂપાવેલે અને આજ્ઞા વાળી શકાતે આવી રીતે આખી રાખી. તે કઈ જેવું મારો હટી ગયો અને રૂપધૂપ બાદશાહને મારી અને મસ્તક નોખા થયા. તે ઘડી પાછો હટી અને વિચારમાં કરે લોહીને પથ્થર તણાવા ગયા. અરે રે ભગવાન, આ ધાર પર કેમ રહેવાય?
અને ધાર પર ના રહેવાય. ગંગાધર દેવીઓ, આ શું થાય? આ ખાંડું કકામું એમ કરી ફેંક્યું કે નગરધારથી નાચો એક અડધો મેલ જેટલું છેટું પડેલું છે અને નાકા પર બળાદેવ છે મનાય છે તાર ધારમાં. એ બળાદેવ, એમનું નામ બળાદેવ પડ્યું અને ખાંડું હતું ફેંકી દીધું. હવે માતાજી, મારે આ ધાર પર રહેવું નથી. આ ધાર પર અક્કર થયો, અક્કરથી હું નાહું છું. એ અક્કર આગળ આવ્યો, માટે મારા ધાર પર નથી રહેવું. ઓ ધાર પર નહીં રહેવું. ગંગાધર દેવીઓ, હવે મારે કઈ જવું? તમે કૈલાસપુરીમાં જો, તમારા માટે અમે ઇન્દ્રાપુરી બાંધી આવીએ. માતાજીઓ કે તમને ઇન્દ્રાપુરી બાંધી આલીએ, પણ ના, મારે ધાર પર નથી રહેવું રે. ઇન્દ્રાપુરી બાંધી, પણ માતાજીઓ કહે છે કે માતાજીઓ, મારું કઈ જવું? ઇન્દ્રાપુરીમાં કાં સમજી રહેવું? તારે મારી જોગણીએ વસન આવ્યું કે જા, મારી જઈને અમે પડ્યો, અમારું બાજુ તે તારો પડ્યો અને તને મારી કોમા આગળ માનશે. કેદારના એ ઠાકોર આપણે વાઘરી ના તો આપણા મેં કઈ થી એ મારી દેવીઓના પડતાવા આવેલા. ઓ જોગ માયા મંદિરે મારે આવો રે, ઓ જોગ માયા આવો રે, ઓ જોગ માયા પૂજાયો તમને આલુ રે, ઓ જોગ માયા પૂજાયો આલુ રે, ઓ જોગ માયા મોગીને પૂજા લેજો રે, ઓ જોગ માયા મોગીને પૂજા લેજો રે માયા. ઓ અહીંથી વાત સમાપ્ત થાય છે. મારી માતા કાલાળા કરે છે કે ભૂલ ચૂક મારી હોય માફ કરજો. આ વાત કરવામાં મજા નથી, પણ મેં કરી બતાવી. અશી જે ભગવાન માતાજીએ મને બુદ્ધિ આલી એ પ્રમાણે તમને વાત કરી મેં. હવે મારી માતાની વાત કમી થાય છે અને હવેથી બીજું કંઈ કરવું હોય તો થશે, પણ મારા દેવ ઠાકોરની વાત અહીંથી સમાપ્ત થાય. આવેરાની પૂજાયો, આવેરાની આરતીઓ હું
બીડી બીડી પી લે.
જોવે તો જૂના પર કરોડો કવાટ ખંગાર વહી ગયા રે. નવે લવગણ જેવા રાજા થયા, પણ રાજા રાકવાટ પછી લવગણ થયો. લવગણ થયો એટલે એક હાથ જુનાગઢ પર બાદશાહનું રાજ અણવી લીધું અને પછી લવગણના ઝંડા પ્રભાત ફરકી ગયા. આ વખત લવગણ જ્યાં આગળ રાજા બન્યો, એને આયેલી દીકરીને બોન કરીને બોલેલા, એનું નામ ઝાલ કહેવાય. એ ઝાલ જ્યાં આગળ પેલા હાયરોની પરણાયેલી, એ દુકાળ જેવો કાર પડ્યો. ઓ એ દુકાળ કાળની અંદર પેલા લોકો પોતાના ઢોર જીવાડવા સંગના દરિયા પર આયા રે. ઓ સંગના દરિયા પર આયા, સંગના શિમરા કહેવાય. જઈ આગળ બામણિયા બાદશાહ એમની અજમે આયા. દરિયા પર મીઠી ચાર દરો આ ઢોર સારવા આ ઝાલ પોતાના ધણીને લઈ અને આયેલા અને તે સંગના દરિયા પર પડેલા. ઓ સંગના શિમરા નીકળ્યા. લવગાન જુનાગઢનો રાજા થયેલો. પોતાની બહેન એક દીકરીએ લવગણ ધાયેલો, એક દીકરીએ ઝાલ ધાયેલો. કોણ દેવાય પટેલને ઘેર એ હતી એ વખોટા પડી અમને રાજ મળ્યું. ઝાલને પરણાવી દીધી એટલે પોતાના આયરોમાં રહી. એ પછી દુકાળ મેં આ સંના દરિયા પર આવી. ઓ અહીં આગળ જોવે તો સંદના શિમરા અહીં આગળ શિકાર રમવા નીકળ્યા રે. ઝાલને ભગવાને જણી ગણકે ઘડેલી, એના ભગવાને એવું રૂપ મેળેલું કે કોઈ અંત છે મહાન દેવતી રૂપ. ઝાલનું અગ્નિ જેવું શરીર. આ ઝાલ પોતાના એક ગાંડા જેવો પોતાનો ધણી એની સાથે રહે, પોતાના ઢોર સારે છે. સંદના દરિયે પડ્યા માતાજીઓ, સંદના દરિયે પડ્યા માતાજીઓ. જોવે તો સંના દરિયા પર પહેલા સંના શિમરા ઘોડાને શિકાર રમવા નીકળેલા. આ જોતા ઝાલને જોઈ જ્યાં આગળ સરોવર મેં સ્નાન કરવા જવું, દરિયા પર સ્નાન કરે છે અને સંના શિમરાના ઘોડા પર હાથ આવી ગયા. ઝાલનું રૂપ જોઈ સંના શિમરા અંધાઈ ગયા. આવી કન્યા આપણા સંતમાં નથી. સારો ઉઠાવો, કમ મારે અજમાન પડ્યા. ધરી ગાંડા જેવો આવ્યો છે, કઈ ના બોલાયું. સંના શિમરા ઝાલને કે બેન ઉચકીને લઈ લીધા. ઝાલ કે ભાઈ, હું તો પાણી ચૂકેલી છે એટલે તારા સંગમાં ના આવું. કેમ ના આવે? તાર ઉચકીને લઈ જઈએ. ઓ અહીં આગળ સંદના શિમરા લઈ ગયા અને અહીં આગળ પોતે પછી ઝાલને કબજે કરી, ઝાલને કબજે કરી એટલે પછી ઝાલ કહે છે, ભાઈ, મારો ભાઈ જુનાગઢ પર છે, એને ખબર આલું, મારા ધણીને બોલાવો, તો પછી મારો ભાઈ લવગણ નહીં આવે તો પછી હું તારી જોડે નખા પડીશ. આ વાત કહી. ઓ અહીંયા આગળ જોવે તો ચાલ તારા લવગણને બોલાય. આ વાત કરી એન મુંડત મહિનાની આલી રે. જોવે તો મહિનાની મુદત આવી, પોતાના ધણીને બોલાયો, શિમરાવજીને બોલાયા, ચાલ ઝાલ તને બોલાવે છે. અરે ભાઈ, બૈરું લઈ જવાનું એટલે મારું શું કામ છે? કે ના, તને બોલાવે છે. એટલે ઝાલે વિચાર કરી પોતાના ધણીને બોલાવીને પત્ર લખે છે કે એ લવગણ મારો વીર, એક દીસડીએ ધાયેલો મારી માને, એક દીસડીએ હું ધાયેલી, મને કન્યાદાને આલવા આવ્યો તે દાડ તું છુપી રીતે રહેતો તો દેવાયતની ઘેર, તે દાડે મેં વતન માંગ્યો કે આજ તારું કન્યાદાન તારી હોય કઈ નથી, તને આયની ઘેર તું મોટો થાય છે, માટે આજે તારી હોય શું લેવાનું, માટે મારો સમય આવશે તારે મારા ભાઈ હું તારી હોય દાન માંગીશ. ઓ આજ ઝાલને આવી વિપત, મારી માની દીકરીએ ધાવના લગન આજ મને આવી છે ઝાલને ભીડ રે. ઓ તાને મારા વીર, આજે હાલ ઝાલને આ માથે આવી છે ભીડ રે. એમ કહી દુઆ લખવા વાગ્યા અને આગળ પત્ર બનાવે કે જા પોતાના ધણીને કે મારા ભાઈ લવગણને આ પત્ર આલી દેજે. વળી ભાઈ પેલો ભાઈ ગાડા જોઈને વિચાર કર્યો, આયર કહે હવે પાહો પછી એના ભાઈને હું ભલામણ કરવા જઉં, વળી આ બાદશાહ લાયા અને પાછો મને બોલાવીને વચ્ચે ફજીત બનાવે, એમ કરી કાગળ ગજવામાં ઘાલી પોતાના ઢોર સારવા ગયો. પેલા પેલા જોવે તો હવા મહિનાની મય જતા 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 બે જ દિવસ આવ્યા. તો પેલા કહે, આલે મને પત્ર આલેલો છે ઝાલને દીકરાને. પેલા મૂર્ખા, હવા મહિનો થયો, આજ બે ત્રણ દાડા આળા છે, જાને તું લગ્ન હાલતો ખરો. અરે 9 દાડા આળા, મને પત્ર બતાવે જા કે. એટલે પછી આવ્યો તો ત્યાં આગળ શું કરે, લગ્નના નવ નવ ઘોડા નોકર સાહેબ તાર આયરોન તો ઘોડા સારવાનું ઘણું તાણ, એટલે 9 ઘોડા નહીં રાખે. એટલે હારી રીતે સારવા વાગ્યા હતા લગન અઠવાડિયે ઘોડા તપાસવા નીકળે. તે ઘડી પેલા 9 ઘોડા જોયા તો આયરના પાલવેલા હારા ઘોડા લીધા. તો એટલે આ ઘોડા કોણ પાડે? તો કે આવવા આયર. તો કે એને ઘોડા હારા પાડ્યા, માંગલ્યા માંગે હાલો. અરે ભાઈ, મારે કશું નહીં જોતા, તારો કાગળ છે કે લે. ઓ જરા લગન વાંચી બિના જાણી લવગણ કે તારું કારું થાય, કાલે છે જવાનું, આજ હું વેર વાર્યું રે.
ઓ આખું વેરવાયો તે ગઈ. લોકોને પત્ર વાંચી આંખોમાંથી આંસુ નીકળી ગયો. કારા મારા ધણી, આજ મને પત્ર આલે છે. મારી બેન ચાલ્યો લખેલું વાંચી લવગણ ઊભો થઈ ગયો. તરત જુનાગઢ પર જઈ પ્રભાત થયો હતા તૈયાર થઈ ગયો. બીબીંગે વાજા વગાડે તેર તુંગા લશ્કર તૈયાર કરી દીધું, છંદ પર સડાઈ કરી દીધી રે. અરે છંદ પર સડાઈ કરી તેર તુંગા લશ્કર તૈયાર કરી. તુંગું કોને કહેનાતું? એક તુમડું રૂપિયા ભર કાણું કરીને મર્ગ મેલવાનું અને ઘોડા માણસા જાય એટલે રજૂડે ને એ તુમડું ભરે તો તુંગું કહેવાય. કેટલું જાય ત્યાં તુંગું થાય. એમાં એવા લોકોને તેર તુંગા તૈયાર કર્યા. કોને ખોડિયાર હોય કઈ લવગણ હોય એટલું બધું તેર તુંગા લશ્કર નતું, પણ મારી દેવલ ખોડિયારે તૈયાર કર્યા કે મારા લગન જીતાડી લાવો. ઓ જઈ આગળ જોવે તો લવગણ સડ્યો નવ લખાય પગ પારાનો પાર નહીં. રજુડે રેવંતોની ઉગ્યાસર ઝાંખા પડે. કવિ લોકો આવું કે જયારે લવગણ સંત સડ્યો ત્યારે પગ પારાનો પાર નહીં કે પગોનો તો પાર જ નહીં. રજુડે રેવંતોની ઘોડાના દરથી એ સૂર્ય ઝાંખો પડ્યો. આટલું બધું લશ્કર સડાયું. આયા આયા જુનાગઢથી 20 ગૌ ખોડગામ થાય. ઓ ખોડગામની ભાગોર મેં આયા અને લવગણ મારો લશ્કર લઈને જાય રે. દેવલે ખોડિયારે જાણ્યું કે બેન લવગણ જાય છે ભૂખ્યું લશ્કર. પ્રભાતે તૈયાર થઈ ગયો. આજે જ જવાનો સમય છે એનો સન્મે છેલ્લો દાડો આવી ગયો. તો શું કરવું? તો લશ્કર ભૂખ્યું જાય છે. ચાલો બેન એને મળીએ આપણે. એટલે ભાટ ગરવીની છોરીઓ બન્યો, વરહણ તારણ નામ ધરાયું. ઓ આવીને બુબ્યો રહ્યો. લવગણનું તેર તુંગા લશ્કર જોયું ભગવાન, પોચ વળનું ચકલું આવી ગયો રે. 5 વર્ષનું નાકું આવી ગયેલું, 5 વર્ષ ખોલગામની ભાગોળ એ આગળ લશ્કર લવગણનો ગોળો આગળ આવે કે ઘડી વરહણને તારણનું રૂપ ધારણ કરી ખુડિયારો એક સરૂરું લાવ્યું. તેની હવા ચોખા મેલ્યા, એક ડોયો લાવ્યો. એટલે લવગણનો ગોળો આવ્યો તો ભાઈ લવગણ કઈ જાય છે? કે બેન સંતને જવું છે. તમે કોણ છો? અમે ગરબીની છોરીઓ છે, સારાની છોકરીઓ છે. તો બેન અમારે સંતમાં જવું છે. કે ભલે સંતમાં જાય તો આ બધું ભૂખ્યું કઈ લઈ જાય છે? કે શું કરવું? મારે ઉતાવળ છે, મારે જવાનું. રાખ રાખ જવાય છે, તારું લશ્કર બેહાઈ જાય, અમારે જમાડવું છે. લવગણ વિચાર કરે કે બેન શા હારું બંધ તમે મારે મશીકી કરો કે આ મારું કેતું આ લશ્કર કેવી રીતે જમાડો? આ હવાસીનું સલું છે. ઓ જદાડે જોવે તો વરહણને સારણના રૂપે દેવલ દે ખોડિયારો ઉભેલ્યો. અને તે તુંગા લશ્કરે વિચાર કર્યો, લવગાન પ્રસાદ જેવું તો મળશે, ચાલો અમે બેસી જઈએ. તકા અહીં બાધા કઈ લાવતા 5 વરના પાના તોડી નાખો. 5 વરના પાના તોડ્યા, તે તુંગા લશ્કર બેહાડ્યું. જે દાડે વરહણને હાથમાં સલુડું હવાશરનો ડોયો મેં ગાલે પીરહવા માંડ્યું. પીરસતા પીરસતા તે તુંગા લશ્કર મેં નીકળી ગયો રે. જમે માતાજીઓ, તમે માતાજીઓ, તમે માતાજીઓ, વરહણને સારણ ઊભા માતાજીઓ, વરહણને સારણ ઊભા માતાજીઓ. અને એક એક ના પાનામાં મેલે, હવા હવા સીધાને ભાતનો ઢગલો કરી જાય. એમ જોયું લગણે તો ભાતના ટેબા દીધા. તે ગઈ લગનને લાગ્યું કે માન ના માન, મારું જુનાનું દેવતા મારી જોઈ આવે. ઓ લવગણે જઈ આગળ જોવે તો ઘોડેથી ચડી પડી, પોતાનો મુંગટ ઉતારી અને નમી પડી. માતાજી, સંત મેં જવું છે, કોણ મારો બેલી? ઓલા જદાર એક દેવલ દે ખોડિયાર નો વસન આવે છે કે જા, સંતનો દરિયો ગાજે છે, પણ તું ઘોડો ઉભો રહેજે અને તારા ભાડાની આની પર દેવચકલીનું રૂપ લઈને ખોડિયાર બેહું તો એમ જાણજે તું દરિયામાં પડજે, નીકળા પડી છે. ઓ જદારે લવગન દરિયાના કિનારે ઉભો, દરિયો ગાજી ઉઠેલો. દરિયાને છંદભાઈ દેવ્યો, સિમરાની છંદભાઈ માતા શિકોતર, છંદભાઈ શિકોતર એની રક્ષા કરે. દરિયો ઉભરાળ માન તોફાન કરે. તે કે દેવલ દે ખોડિયાર કહ્યું કે બેન નમે તું કે પાપીને સાથ હાલે, ચાલ દરિયો અટકાઈ દે. ઓ જદારે લવગણે બાજો પારાની અણી ભણી તો ચકલીના રૂપે દીઠેલા અને આમ જોયું તો દરિયાની અંદર રેવ ને રેતી જ ઉડે. રેતી ઉડે માતાજીઓ, રવણ રેતી ઉડે માતાજીઓ, ઉડે માતાજીઓ, રેતી ઉડે દેવલ દેવન રેતી ઉડે માતાજીઓ. જોવે તો દેવલ દેખો યાર દરિયો જુદો પડી, જાણે રવ ને રેતી ઉડે છે પવનથી. લવગાને જાણી ઘોડો નાખ્યો, તે તું લશ્કર સંત ચડાવી.
સંતના શિવરાવના ખબર ના રહી. સંતભાઈ એમની માતા કરગોતર પણ એમની રક્ષા કરે. તે ઘડી દેવલદેવ ખોડિયારે કહ્યું, સંતભાઈ આવું ન થાય, પાપીને કેમ સાથ આલે તું? સંતભાઈ કહે છે કે માતાજી દેવલદેવ ખોડિયાર, હું એમને સાથ ના આલું તો એ મારા મને માને છે, એટલે મારે શું કરવું? મારાથી આ સંતમાં જો એનું સંત ભાંગશો તો મારાથી સંતમાં નહીં રહેવાય. તો દેવલદેવ ખોડિયાર વચન આલે કે સંતભાઈ તને જરૂર મારા જૂના પર લેજો. ઓ મારા જૂના પર લેજો. દેવલદેવ ખોડિયારે વચન આલ્યું તે ઘડી સંત પર શિમરાવ પર જઈ આગળ બાદશાહના રાજમે લવગણ ચડ્યો રે. દેવલદેવ ખોડિયારોએ મદદ કરી, સંતભાઈ દૂર થઈ ગઈ. તે ગઈ સંતના શિમરાવનું સંત ભાંગી નાખ્યું અને સંતના શિમરાવનો નાશ કર્યો. લવગણે સંત ભાંગી ઉભા રહ્યા. તે ગઈ શિમરાવનો નાશ કરી અને વિચાર કરે છે કે દેવલદેવ ખોડિયાર શું કરવું? તારે લવગણ બોલેલો કે માં જો હું જીતીને આવું તો ખોડ ગામની ભાગળમાં તારું સોનાનું દેવળ બંધાવું. ઓ જદાએ લવગણને યાદ આવ્યો કે આ સોનાનું સંત છે, ચાલો એક એક ઈંટ લઈ લ્યો મારુતિ તુંગા લશ્કર. તો માતા દેવલદેવ ખોડિયારનું સોનાનું દેવળ બાંધવાનું છે. ઓ આ ધારીને જદાએ આખું સંત ભાંગી જદાએ લવગણને અને ત્યાં આગળ ઓર્ડર કરી દીધો રે. એટલે બધા એક એક ઈંટ લીધી સંત ભાંગીને અને પછી બધા નીકળ્યા. ત્યાં પોતાના બંને ના લીધી. પણ એ બધી બાહુ અહીંયા મારી બૈરુલાની ઈંટ લેવી, મારે એનું શું કરવું? આવું ધારી ના લીધી. તે ગઈ લવગણ પોતાનો ઘોડો લઈ અને પાછા લશ્કર વારી દરિયા વચ્ચે પડી અને આવી ગયા ખોડગામની ભાગોળમાં. ઓલ્યા બોલાવો કારીગર કર્યા, માં દેવલદેવનું દેવળ ચડાવું, પછી હું જુનાગઢ પર જઉં. તાર ખોડગામને અને જુનાગઢને 20 ગામનું અંતર છે. એટલે ત્યાં આગળ દેવળ ચડાવવા માંડ્યું. ચણતા ચણતા આખું સોનાનું દેવળ બંધાયું લવગણ. તાર ઉપર માથું વારવાનું ફૂટ્યું. એટલે પછી કહેલા ભાઈ ઈટ કોણ નહીં લાવ્યો? પેલો કે હું લાવ્યો, પેલો કે હું લાવ્યો. તો આ નહીં લાવ્યો હે, તો મારી દેવલદેવ ખોડિયારનું માથું ઉઘાડું રહેવાનું. લવગણે ક્રોધ થયો કે આટલું બધું તારા માટે મેં કર્યું તો તું આટલું ઈટ ના લાવ્યો? એમ કે તલવાર તાણી અને પેલા બનિયાનું માથું કાપી નાખ્યું. ચાલ આની પર માથું મિલ દે, એનું મુજ માથું કહેવામાં. ઓ જદારે જોવે તો મારી દેવલદેવ ખોડિયારનું માથું જદારે મેલી દે. પોતાના બનિયાનું માથું કાપી નાખી અને કડિયાને ઉપર આલી દીધું. કે ગઈ ઝાલે વિચાર કર્યો કે ભાઈ આવું ચાલો વારણને બોલાવો, મારું માથું મુંડાવો, મારા અંકાળો ઉતારો, મને મારા શણગારો પાછા ઉતારો. મારા ધણીનું માથું કાપ્યું એટલે મારા અંકાળો ના શોભે, મારા માથા પર વાળ ના શોભે. તે ગઈ લગનનું ખોટું લાગ્યું. જૂનાની દેવતા આવો માતાજીઓ, જૂનાની દેવતા આયા માતાજીઓ. આયો માતાજીઓ, લવગણની સાથે આયા માતાજી, લવગણની સાથે આયા માતાજી. આયા માતાજીઓ, સંતભાઈએ જોડે આયા માતાજીઓ, સંતભાઈએ જોડે આયા માતાજીઓ. આયા માતાજીઓ. એ ગઈ ચાલ રડવા લાગી, માથું હોરાવા માંડ્યું, વસ્ત્રો કાઢી નાખ્યા. લવગણને ખોટું લાગ્યું, કરે છે ભગવાન, હવે મારે કઈ જવું માં ખોડલ? તારે ખોડલ બોલે છે કે માથું તાજ મારી દાવલ છે નાતો નાખો, પણ માં મારી દેવલ તે ખોડિયારે પાછું મૂંજ માથું પાછું ઉતારી કે છો મારી ખોડિયારનું ખાંડ્યું દેવર કહેવાય. તારે લોકો કહે છે કે માં ખોડિયારનું ખાંડ્યું દેવર, ખાંડિયા દેવરની ખોડિયાર. એમ ખાંડ્યું દેવર રાખ્યું અને મૂંજ માથું ઉતારી અને પાછા બન્યું માથે મેલી અને લોભડી ઓઢાડી અને દેવલ દેવ ખોડિયારે હજીવન કર્યો. દાડે લગણી આવ્યો, જૂના પર સ્થાપના કરીને આગળ સંતભાઈને બેહાર્યા. સંતભાઈને કે જૂના પર તમે રહ્યો, એટલે સંતભાઈ કે હું જૂના પર રહ્યો, ગુજરાતમાં હું ઉતરી. સંત છોડી ગુજરાતમાં આવી મારી માતાજી કહે એટલામાં લવગણની જયા આગળ 56 હોજ્યું. લવગણની 56 હોતા 52 ગામમાં દીપલા મેં જયા આગળ લવગણ જીતો જે રમાયો હતો એ દડો 52 દીપલા મેં ખોડિયારોએ મોકલ્યો. એટલે તે 52 દીપલાના રાજા કે રાવણનો કોણ બન્યો, મારી કુબેરીની હાથે પરણાવવાની. એટલે 52 દીપલાના રાજાએ લવગણનો વડા લવગણની જાનો હોંટાવ્યો, એની મેં ખોડિયારો અને સંતભાઈ નીકળ્યા. માતાજીઓ, આયો નીકળે માતાજીઓ, જાય માતાજીઓ, જાય માતાજીઓ. 52 દીપલામાં જાય. આપણા જગ્યા કે પેલી સોનાવાળી ધરતીમાં જાય, પણ આ 52 દીપલામાં લવગણી જાણ્યો આવેલો, એમાં ખોડિયારો અને સંતભાઈ જોડે આવેલા. ઓ જદારે ખોડિયારો લવગણને પહેરાવી પટાવી કન્યા પાછા વાર્યા રે. સંતભાઈ કી કરી જવાય તો હવે હું જૂના પર નહીં આવું. કમ કે આ દશાઓનું ઉવારે આ રેવાને કિનારે જાણવું જો મને એવું લાગે છે. અત્યારે ભરૂચના પૂરજો જિલ્લો છે ને, તે હાથ ખોડિયારોનું સ્થાનક છે અને સંતભાઈ દશાઓના ઉવારે બેઠા. અને જ્યાં આગળ જોવે તો સંતભાઈ દશાવંદને ઉવારે રહ્યા, મને રેવાનો કિનારો હારો લાગ્યો રે. અલ્યા જોવે તો જયાગર માતાજી વિચાર કરે છે કે રેવાના કિનારા તો આવી, પણ આ કાળાનાથ ભોળાનાથના મોટા દરિયામાં નાવ ફરે છે, એમાં જાણે બેહી અને ફરું. ઓ આ એરું માર્યો, કાળાનાથ ભોળાનાથના નાવ ફરે જદારે મોટા માધાર દરિયા મેં દીદલાનું ઢાળી પેપા. એટલે માતાજી ત્યાં એરું મારી, વીજળીને પેલા ઝપકો મારી અને નાવ પર જઈને ઉભા રહ્યા. કલા મારે નાવમાં બેહવાનો શોખ છે, મને નાવમાં બેહવા દે. ઓ ટંડેલો કે આ નાવમાં ના બેહાય. કમ કા તો કાળાનાથ ભોળાનાથના નાવ છે, આમાં ના બેહાય. સતી પાછો એરું માર્યો, પાછા આયા દશાવન વાળે. વળી વિચાર કરે છે કે લાઈ લાઈ પાછી જવું. ઓ પાછું ફેર એરું બીજે વખત માર્યો, તે ઘડી જોવે તો જઈ આગળ કેવી ટંડેલોએ મેણું માર્યું રે. કે ભાઈ તમે કાલે પહેલા આયા, આજે આયા, આ નાવમાં બેહવા હારું, માટે આ નાવમાં ન બેહાય. કમ કે જો એવું શોખ હોય તો આગું નાવ કરી લેવાનું. ટંડેલો હાથ ટચકો માર્યો, તે ઘડી મહાસતીને એવું લાગ્યું કે બરોબર છે. એટલે એને આટલામાં જોયું, કશું ના જોવામાં આવ્યું. એક હવા કરશીનો પથ્થર ના તો પડેલો, એની પર જઈ સતીએ પૂન મેલી અને હવા કરશીનો પથ્થર તારી અને દશાઓ નવવાર આયા.